DNTV, a leading local news channel of Vadodara.
અલકાપુરી ગરનાળા પાસે મોડી સાંજે સીએનજી બસમાં આગ લાગવાનો બનાવ બનતા ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. અલકાપુરી ગરનાળા પાસેથી સીએનજી બસ પસાર થઈ રહી હતી ત્યારે એકાએક ડ્રાઈવરની કેબિનમાં ભડકો થતાં અંદર બેઠેલા મુસાફરો ગભરાઈ ગયા હતા અને તેઓ ફટાફટ નીચે ઉતરી ગયા હતા. તો બીજી તરફ ડ્રાઈવરે પણ સમય સૂચકતા વાપરી બસને ઊભી રાખી હતી અને નીચે ઉતરી ગયા હતા. ત્યારે મળતી પ્રાથમિક વિગતો મુજબ બેટરી સ્પાર્ક થવાને કારણે બસમાં આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ થોડી જ વારમાં આગ કાબૂમાં લઈ લેવાતા કોઈ ખાસ નુકસાન કે જાનહાનિ નથી થઈ.
એ ડ્રાઈવરની ઉપર છે ને ચિંગારીઓ ઉડતી હતી, ભડકા ને ભડકા થતું હતું.
તમે કઈથી કઈ જતા હતા ને શું થયું?
આમ અમે સ્ટેશનેથી બેઠા હતા બસમાં.
કઈ જવાનું બેઠા હતા?
ચાણસદ.
ચાણસદ જવા. પછી શું થયું?
આ પછી ચાલુ બસમાં ચિંગારીઓ ઉડતી હતી ડ્રાઈવર ઉપર, તો ડ્રાઈવર ચાલુ બસમાં બંધ કરી દીધી બસ અને બધાને કે ઉતરો ઉતરો કરીને પછી અમે તો બધા દોટે ને દોટે નીચે ઉતરી પડ્યા.
હા, પછી? બરાબર.
મને તો એમ થતું બસ હલકી જ જવાની છે,
હા, તો તમે ગભરાઈ ગયા?
તો આ ગભરાઈ જ જવાય ને. તા બધા સોરી, આખી બસ જ ભરેલી હતી.
બરાબર. કેટલા જણા બેઠા હતા? કેટલા લોકો હશે? તો 20, 25 કેટલા?
કેટલા આ બસમાં કેટલી પબ્લિક હોય હવે ગણતરી આપણને નહીં આવતી.
આશરે કેટલા?
ત્યાં પછી
20-25. 25-30 જણા. પછી તમે શું કર્યું? ઉતરી? તમે
હા ઉતરી ગયા, પછી બધા જ ભાગવા મળ્યા, અમે બધા જ નીચે ઉતરી પડ્યા અને ડ્રાઈવર પછી નીચે ઉતરી પડ્યો.
શું નામ છે તમારું?
આશાબેન.
જ્યારે બસ અડગી ત્યારે ડ્રાઈવરે
પેલા તો કહી દીધું ઉતરો ઉતરો નીચે કે, અને પછી વિચાર નીચે ઉતરી પડ્યો અને પછી એટલે નાઈ ગયો કે પબ્લિક એને મારવા ફરી વળે તા એ માર ખાવા તો થોડી અહીં ઉભો રહે.
આશાબેન, કઈથી કઈની બસ હતી? બસ કઈથી કઈ જતી હતી?
એ ઠેસને ચાન્સર.
ચાણસદની બસ હતી, City bus.
હા.